અમારા ગુરુ અત્યારે મહંત સ્વામી મહારાજ ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં અમેરિકા ગયા. એ વખતે અમેરિકાના એક્સ પ્રેસિડેન્ટ બારાક ઓબામાએ એમને વોશિંગ્ટનમાં પોતાની ઓફિસે પધરામણી કરવા માટે ઇન્વાઇટ કર્યા. મહંત સ્વામી મહારાજ બારાક ઓબામાની ઓફિસમાં ગયા ટુ થાઉઝન્ડ સેવન્ટીન. એ વખતે પ્રેસિડેન્ટ નહોતા, એક્સ પ્રેસિડેન્ટ. ત્યારે બારાક ઓબામાએ મહંત સ્વામી મહારાજને એક સરસ વાત કરી કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો. હા, listen careful, it's really inspiring. કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો, એમને બે ટર્મ લીધેલી ચાર ચાર વર્ષની. આઠ વર્ષમાં એક પણ દિવસ એવો નથી ક્યારે જ્યારે હું, મારા પત્ની અને મારી બે દીકરીઓ અમે સાંજે સાત વાગે ભોજનમાં ટેબલ ઉપર સાથે ન બેઠા હોય. આ એમણે મહંત સ્વામી મહારાજને વાત કરી. It is a recorded statement. Kumar Mangalam બિરલાનો interview, એમના પત્નીનો સંયુક્ત ઇન્ટરવ્યુ લીધો. એમાં કુમાર મંગલમ બિરલાને પૂછવામાં આવ્યું કે you are a seven to eight lakh crore conglomerate, from salt to software, they make everything, અને સો કરતાં વધારે દેશોમાં એમની પ્રેઝન્સ છે. તમે સમય કેવી રીતે કાઢો છો? તમારો ઓફિસ ટાઈમ, તમારો ટ્રાવેલ ટાઈમ, તમારો મીટિંગ ટાઈમ, તમારો ફેમિલી ટાઈમ. ત્યારે કુમાર મંગલમ બિરલા જવાબ આપતા હતા તો એમના પત્ની કીધું કે ના, મારે આનો જવાબ આપવો છે. એન્ડ she said, A times of ઇન્ડિયાનું cutting હજી મારી પાસે છે, એમણે કહ્યું કે it is a custom in the Birla house, Birla હાઉસમાં એક રિવાજ છે કે રાત્રે આઠ વાગે એટલે બધાએ ડાઇનિંગ ટેબલ ઉપર પોતાનો મોબાઈલ દૂર મૂકી પોતપોતાના રૂમમાં આવી જવાનું. શું કલ્ચરથી લોકો જીવે છે! એટલે ઇન્ટરવ્યુઅર તો બહુ સરપ્રાઈઝ કે even Kumar Mangalam Birla does it? તો ક્યાં, he is Kumar Mangalam Birla at office, in the family he is a family person. કાયદો બધાને લાગુ પડે જ છે. અને એમના વૃદ્ધ મધરને જમા કરાવી દેવાનો મોબાઈલ. આઠથી પોણા નવ ભોજનમાં સાથે બેસવાનું, પોણા નવથી સાડા નવ આખું ફેમિલી ટેબલ ઉપર બેસે, ડિશિસ બધી જતી રહી હોય પણ બેસે. અને એ વખતે બધા ફેમિલી મેમ્બર્સ એક પુસ્તક વાંચતા હોય, જે એમના મધર not કરે કે અત્યારે કયા ફેમિલી મેમ્બર કયું પુસ્તક વાંચે છે. આજના દિવસના વાંચેલા પાંચ પેજ એમણે ફેમિલીને કહેવાના જિસ્ટમાં, બધાને ત્રણ ત્રણ મિનિટ મળે. એટલે by the end of every month a family member reads one book and gets the gist of five. શું શેરિંગ એન્ડ કેરિંગ કહેવાય, શું કલ્ચર છે! તો આ તો મેં તમને બે ફેમિલીની વાત કરી, મને આવા પચાસેક નોન ફેમિલીની હિસ્ટ્રી ખબર છે. એનો મતલબ એમ કે તમે નક્કી કરો તો ફેમિલી ટાઈમ આપી શકો છો. એની માટે તમારે ખાલી પહેલું કામ એ કરવાનું છે કે લાલ અને લીલું બટન ઓછું કરવાનું છે. ખબર પડી શું બોલ્યો? લીલું બટન એટલે વોટ્સએપ ને લાલ બટન એટલે યુટ્યુબ, અને ત્રીજું પાછું પેલું નેટફ્લિક્સ ઘૂસ્યું છે.
ખબર છે ને નેટફ્લિક્સે શું ચેલેન્જ કરી છે હવે? latest latest ચેલેન્જ નેટફ્લિક્સે કરી છે કે અમારા બધા કોમ્પિટિટરને અમે હરાવ્યા છે, છેલ્લો એક જ કોમ્પિટિટર બાકી છે જેને અમારે હરાવવાનો છે, અમે હરાવશું, and that is human sleep. માણસની ઊંઘ એક જ અમારો સ્પર્ધક હવે બાકી રહ્યો છે કે અમારે એને હરાવવાનો છે અને એને અમે હરાવશું. એટલા વિશ્વાસથી એ લોકો ચેલેન્જ કરે છે, કારણ કે આપણને બધાને તો સ્ક્રીન સામે ડાફોડિયા મારવા ગમે છે. તો આવા સારા ફેમિલીઝમાં આવા કલ્ચરથી લોકો જીવે છે. એટલે આજે એક પ્રથમ નિર્ણય આપણા સમાજમાં આપણે આ કરવાનો છે કે રાત્રે અડધોથી પોણો કલાક ફેમિલી ટાઈમ અને એમાં સ્પિરિચ્યુઆલિટી એડ કરવાની છે. એક ધર્મગ્રંથનું વાંચન ચાલુ જ રાખવાનું, કારણ કે તમને દેખાય છે કે રામાયણ કે મહાભારત છે જૂના જમાનાના ગ્રંથ છે અથવા તો એ રેલેવન્ટ નથી, એવું ઘણું બધું આજમાં મોડર્ન ટાઈમ્સમાં ઘણી વખત સેક્યુલરિઝમમાં અને સ્કૂલ્સમાં ઘણી વખત આવું કહેતા હોય. It is so relevant even in the modern times. I I M Ahmedabad દુનિયાની ટોપ થ્રી મેનેજમેન્ટ સ્કૂલ્સ છે, એ લોકોએ કોર્સ ઇન્ટ્રોડ્યુસ કર્યો કે management lessons from Shrimad Bhagavad Gita introduce કર્યો છે કોર્સ. એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના દરમિયાન મેં વાંચ્યું, ડૉક્ટર વીરસિંહે લખ્યું છે Management Wisdom of Lord Krishna, ભગવાન કૃષ્ણનું મેનેજમેન્ટ વિઝડમ. એમાં એમણે ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુઝની થિયરીઝ, મેનેજમેન્ટ થિયરીઝ વર્ણવી છે, from Og Mandino, Ken Blanchard, Anthony Robbins, Robin Smith, Jim Collins, બધાની. અને એની સામે એ થિયરી ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાન ઉપર પ્રેક્ટિકલી એપ્લાય કરી અને એના પ્રસંગો લખ્યા છે. We have everything. આ રેલેવન્ટ નથી એવું નથી, આપણા મગજમાંથી આ વિચાર આપણે કાઢી નાખવાનો છે. રામાયણ કે મહાભારત કે શ્રીમદ ભગવદ્ ગીતા કે ભાગવત has the power to shape your individual life, has the power to inspire happiness in your life, in your family life. અમે baps નાઇન્ટીન નાઇન્ટી વનમાં અમે અમેરિકામાં એક એક્ઝિબિશન એટલે મોટું આખું કલ્ચરલ ફેસ્ટિવલ કરેલું. It was visited by one point one million Americans. ચોત્રીસ દિવસના ઉત્સવ હતો ન્યૂ જર્સીમાં એડિસનમાં, ત્યાં એમસીસી મિડલસેક્સ કાઉન્ટી કોલેજના ગ્રાઉન્ડમાં અમે આ કેમ્પસમાં આખું કરેલું. એમાં એક એક્ઝિબિશન કરેલું. એ પ્રદર્શનનું નામ હતું બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ. મનોજભાઈ, આ વાત બહુ સાંભળવા જેવી છે. બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક્ઝિબિશન એટલે કે સીમા રહિત વિશ્વ. એમાં મૂલ્યનિષ્ઠ જીવન માટે પ્રેરણા આપતા અમે શ્રવણનો ડાયરામાં મૂકેલો કે શ્રવણ છે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડીને ખભે ઉચકીને એ જાત્રાએ લઈ જાય છે. પાંચ દસ પંદર જણા વિઝિટર્સ ભેગા થાય એટલે અમારા સ્પોટ ગાઈડ છે એ આખો ડાયરામાં સમજાવે કે what it is, what's the story of Shravan. એમાં એક એક ગ્રુપમાં ત્યાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજના લેડી સેક્રેટરી મિસ સિલ્વિયા એ ત્યાં ઊભા હશે, એમની ઉંમર ત્રીસ બત્રીસ વર્ષની હશે. એમણે આ શ્રવણની સ્ટોરી સાંભળી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા. એટલે અમારા સ્પોટ ગાઈડે કીધું કે ma'am, can I help you? તો કે ના ના, I am comfortable, leave me alone. એમ કરીને મિસ સિલ્વિયા સીધા ગયા પાર્કિંગ લોટમાં, ત્યાંથી કાર લઈને સીધા ગયા ઘરડા ઘરમાં, ઓલ્ડ એજ હોમમાં. અને ત્યાં એમના માતા પિતાને કીધું કે તમારી મેડિસિન્સ અને ક્લોથ્સ ને બધું લઈ લઉં છું, તમે ગાડીમાં બેસી જાઓ. આજથી તમે જીવો ત્યાં સુધી તમારે મારા ઘરે રહેવાનું છે. I will be the Shravan for you. એટલે એના માતા પિતાને તો આ શબ્દ નવો લાગે કે આ શ્રવણ શું છે. એટલે આ મિસ સિલ્વિયા એમના પેરેન્ટ્સને લઈને અમારા એક્ઝિબિશન સ્થળે આવ્યા. આ બધી વાત એમણે વિઝિટર્સ બુકમાં લખી, દોઢ પાનું ભરીને, એટલે અમને પ્રાપ્ત થઈ છે. અને એમના માતા પિતાને લઈને આવે એટલે પેલા સ્પોટ ગાઈડને કીધું કે મારા માતા પિતા છે ને તમે આ આ સ્પોટ છે એ વર્ણવો, એ કહો. એટલે શ્રવણની સ્ટોરી સાંભળી એમના માતા પિતાના આંખમાં આંસુ આવી ગયા. અને મિસ સિલ્વિયાએ કીધું કે I am so much inspired by this character of India's cultural heritage. ઓગણીસો ને એકાણુંનો આ પ્રસંગ, બે હજાર ને સાત સુધી એમના મા બાપ જીવ્યા, અમારા કાર્યક્રમની સાથે સંપર્કમાં હતા. મિસ સિલ્વિયાએ ઘરે રાખીને એમના માતા પિતાની સેવા કરી. તો શ્રવણના કેરેક્ટરમાં આટલો પાવર છે કે ટેન થાઉઝન્ડ માઇલ્સ અવે એક વ્હાઇટ અમેરિકનને આટલી પ્રેરણા આપી શકે, તો આપણામાં તો એના જીન્સ અને ડીએનએ છે, લોહી છે આપણામાં એનું. એની વાતો આપણા ઘરમાં થાય તો નાના બાળકોને નાનપણથી ખબર પડે કે માતા પિતાની સેવા કરવી જોઈએ. આ શ્રવણનું કેરેક્ટર તમે એમના હૃદયમાં ઉતાર્યું હોય તો એને ખબર પડે કે માતા પિતાની સેવા કરવી જોઈએ. તો મોટા થાય ને તમે જ્યારે ઘરડા હોય ત્યારે તમને કંઈ પગ દુખતા હોય તો પગ પગ દબાવે તો ગળું તો છે જ, દાબી દેશે, દાબી જ દેશે ને. જો અત્યારે સાઉથ મુંબઈમાં એક મોટા પરિવારનો કેસ ચાલે છે, મા અને દીકરા વચ્ચેનો કેસ છે, મધર એન્ડ સન, અગિયાર હજાર કરોડનો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલુ થયો છે છેલ્લા બે ત્રણ ચાર મહિનાથી. બહુ મોટું ફેમિલી છે, માતા અને દીકરા વચ્ચે. એટલે શિક્ષણ બધું મળ્યું પણ સંસ્કાર ના મળ્યા. એ ફેમિલીની જવાબદારી છે.